જય માતાજી મિત્રો, Ramadhanivolgમાં બધાનું સ્વાગત છે. તો મિત્રો આજ તો આપણે ઘરે આવી ગયા હતા, ઘરે આવીને તો ફ્રેશ થઈ ગયા. હવે આજ તો ગોમ જવાનું, તો આજ તો ગામડામાં જેવી મોજ હોય એ બધું બતાવવાનું છે, તો વિડીયોમાં જોડાઈ રહેજો. મળીએ, જેવી મજા આવે છે. આજ તો ઘણા દાડે વીડિયો ગોમનો બનાવવાના, મળીએ કન્ટિન્યુ. આજ તો જો મંદિર ઉપર આવી ગયા અને આજ તો મેચ રમવાનું ચાલુ છે, તો ઉપર જઈને બતાવીએ મંદિર ઉપર જઈને, બરાબર. તારા અરે અને મિત્રો કાલે બીચ છે, બરાબર. તો આપણે રણુજા તો નહીં જવાનું, બરાબર, જસોમાં જવાનું છે. મિત્રો જુઓ અમુક કામકાજ છે, પગ પગ લગશે ને તો દુર્ઘટના ઘટી જાય. દડે બેટ રમવાનું હવે ચાલુ કરે રે. તો મિત્રો આ તો ઘણા દાડે આવ્યા મંદિરે, કેમ કે આજ તો વહેલા આવી ગયા તને, એટલે કોમ હતું એટલે આવ્યા, ના કે આમ તો કોઈ આવત નહીં. જો દડે રમવાનું ચાલુ છે, પણ અહીં આ ઝાડવા નડે છે ને એના કારણે દેખાતું નહીં. જો બધા જે ક્રિકેટ રમનારા છે બધા પ્લેયરો હજુ હવે આવે છે, અડધા આવી ગયા ને અડધા આવતા હશે. પાછળ ગ્રાઉન્ડ છે, કોઈ દેખાતું નહીં. ઓલે ગોરા દેખાય, આપણે હોમેલી સાઈડ જતા રહ્યા, બરાબર, અહીં દેખાતા હશે, તો એ સાઈડ જઈને મળીએ કન્ટિન્યુ. તો મિત્રો ઓલે ગોરા પ્લેયર બેઠા દેખાય, જો પ્લેયરો બેઠા, હજુ હજુ બધા પ્લેયરો આવશે, ટીમ પડશે પછી રમશે. મોડા છ સાડા છ સાત વાગ્યા સુધી રમતા હોય. શું કહો સત્યમભાઈ? તો અમારા સત્યમભાઈ જાય રહ્યા હમણાં એ બધા ફ્રેન્ડ બધા જતા રહ્યા, કોમ ધંધે નોકરીએ જતા રહ્યા, એટલે કોઈ હોતું નહીં, એટલે મજા આવતી નહીં. પહેલે જેવી મજા રહી નહીં. કેમ કે હવે ગણો ને અમે દસમું અગિયારમું ભણ્યા ને તો ઘડી ઘણી મજા આવી, પણ હવે તો કોઈ બધા પોતપોતાના કોમ ધંધે એટલા વ્યસ્ત થઈ ગયા છે ને. અમારા ફ્રેન્ડ ખાસ અજયભાઈનું ઘર એ આ ગેટ દેખાય રહ્યો ને, એ અમારા અજયભાઈનું ઘર નથી, એની બાજુલું છે. એ એવો ને એવો ગેટ છે, પણ આ લેબડો દેખાય એટલે એમનો ગેટ દેખાતો નહીં. ramapirની ધજાવાળો દેખાય રહ્યો ને એ એમનું છે, એટલે એની બાજુમાં જ છે અડીનત અમારા આજે ભાઈનું, બરાબર. અમે એટલા ભેળા રહેતા ને તે હાલ એટલા કોમમાં બીજી હોય ને, હવે લગભગ ગણો ને કાલ કાલે પરમ દિવસ ભેળા થયા હતા, બે દિવસ થઈ ગયા, હજુ ભેળા નહીં થયા. મારા ખાસ ફ્રેન્ડ છે તોય નકે અમે પહેલાં ભણવા જતા હતા, એ તો મારા ઘરે આખા દિવસમાં ચારથી પાંચ જણ આવતો અને હું એ વહેલા જો વહેલા ઉઠ્યો પહેલાં હું એના ઘરે જતો અને હું એ એ મારા ઘરે આવતો. પહેલાં તો હું જ જાતો એના ઘરે, ખાસ કરીને તો અમારે ટ્યુશન જવાનું હતું ને તો વહેલા હું જ જાતો. હું જઉં જગાડું તો ઘડી મારે બેસી રહેવાનું. પણ ત્યારના અમે ભણવાનું બંધ થયું ને ત્યારનું લગભગ અમે બહુ ભેળા જ નહીં રહ્યા હતા. ચોક બહાર ફરવા જવાનું થાય તો મેળામાં તો અમે પાછા બે ભેળા આરે નારે જ હોય. જો મારે ખાસ કરીને જો જવાનું હોય ને અમે બાઇક લઈને, તો ખાસ કરીને વ્લોગમાં તમે જોઈ દશે તો અજય દશે મારી હંગાત, બીજો કોઈ હોતો જ નહીં. જો રાતે અમને પાટણના મેળામાં જવાનું થયું હતું, રાતે અમે મંડળી તે અજયને કીધું મૂકું જવું છે, તો કે હવ. મેં એને કીધું એ કે જવું હોય તો જઈએ. એ કે મૂકું એ કે મને કે તાર જવું છે? મૂકું જો તારો વિચાર ચમ છે, મેં તને કીધું ઠંડી છે, જવું હોય તો જવા દે. એ કે જવું છે, મૂકું જવા દે, આપણે કશું હોતો જ નહીં. મેં એને કહીને છૂટ્યો કે જવું છે. અમે હેઠતા જ થઈ, અમે બે જણા જો બાઇક અમારી જોડે હોય ને એમ થાય ને કે જવું છે એવા જગ્યાએ, આ પાટણ નહીં, પાટણ થરા ગમે ડીસા સુધી કે ને રાતે એમ કે ને કે જવું છે, કોક હોય ને તો કે મેળો છે, કોઈ પ્રતિષ્ઠા છે, કોઈ કલાકાર આવે છે તો જ, બાકીના કે એમને એમ એમને એમ નહીં એમ કે અહીંયા જઈને ખાલી રખડીને આવતું રહે એવું નહીં, પણ કોઈ મેળો છે, કોઈ પ્રોગ્રામ હોય, કલાકાર હોય, કોઈ પ્રતિષ્ઠા હોય તો જઈએ, બાકીના કે એમને એમ તો કોઈ જઈને કરીએ નહીં. એમને એમ જઈને કરવાનું શું? તો હજુ હજુ કોઈ આવ્યું નહીં. હજુ તો આપણે ગામમાં જવાનું છે ramapirના મંદિરે. તો હજુ તો જો અમારા હિતેશભાઈ કોમેડી કિંગે લગભગ ગણો કેટલા દિવસથી મુલાકાત થઈ નહીં, લગભગ ગણો ને છ લગભગ પંદર દિવસ થઈ ગયા, હજુ એમની જોડે મુલાકાત નહીં થઈ. ઘણો વિચાર કરો કે વસ્તી એટલું કોમમાં વ્યસ્ત થઈ ગઈ છે ને, અને એ હાલની જનરેશનને આ બધું જ એના મોજ શોખ મારી નાખે છે. વિચાર કરો કે ફોન હપ્તે લીધો, ગમે એમ કરીને ફોનના હપ્તે હપ્તે લીધો ને, તમે જે આ મોઘા મોઘા શોખ કરો ને એના લીધે આટલું કામગીરી કરવી પડે. બીજું તો તમને કોઈ મારી નાખે. ફોન મહિને ને મહિને સાડી ત્રણસોનું રિચાર્જ અને આ મોઘો મોઘો બધો ખર્ચો મારી નાખે છે. કમાણી કોઈ નહીં, એમ કે આવક ખેડૂતને ઓછી અને જાવક ઘણી. મહિને પચાસ હજાર રૂપિયા તો કમાતો હોય ને, એમ કે પચાસ હજાર તો નહીં, મિનિમમ પચીસ હજાર રૂપિયાનો એક ફેમિલીમાં ખર્ચો થાય મિનિમમ. તો પચીસ હજાર રૂપિયા તો આવકે ના થતી કોઈ ખેડૂતને. આ તો ભેંસના લીધે, ભેંસું કોઈ ઘરમાં એક વ્યક્તિ નોકરી કરતો હોય એટલે આખું પાછું થઈને હેડ્યું જતું હોય, નક બાકી પચીસ હજાર તો કોઈને આવક, પચીસ હજાર આવક હોય નહીં, પચીસ હજાર ખર્ચો હોય. મિનિમમ ત્રણ ફોન એટલે હજાર રૂપિયાનું રિચાર્જ ગણી લેવાનું, ખાવા ખર્ચો આવું જાવું એટલે પચીસ હજાર રૂપિયા તો હું તો કુછ મિનિમમ ચાલે નહીં.
બરાબર. તો હવે ramapirના મંદિરે જાઉં, અહીંયા જઈને મળીએ કન્ટિન્યુ. મિત્રો અજયભાઈને ફોન કર્યો, અજયભાઈ ઘરે હતા લાગ્યા. તો અજયભાઈ કે ચા પીવો તો આવો. જો આપણે પેલા હાલ પર હતા. અજયભાઈ શું કરે છે જોઈએ. આ હા બીવરાઈ નાખે એવું કરે. આ તો તમને મજા મેં શું કરે? આ જોજે, આ મસાલા ખાય ચા પીવે, શું કરવાનું? આમ સારા રાશો કે નહીં રાશ્યો?
કઈ પડ્યો?
એવું
હાય ગાઈસ, કેસે હો?
અચ્છા અચ્છા, અમારા હાથ તો સારા રાશો કે ના રાશ્યો એમ કહેજો તો બરાબર.
હા, પડ્યું લે.
લાવે હાય, આ તો શું કરવાનું કહેજો, ગરમ કરીને રાખવો ના પડે મારા હાથ.
ગરમ કરવું પડશે પણ ઠરી ગયું તને આવતા આવતા.
તમારે જલ્દી આવવું પડે ને.
આયા ખરી ફોન કરતા કરતા પેલા હાલ ઊભો હતો ઉપર.
એ ઉપર મને જોઈ ગયું તું તો
અરે જોયો નતો, મને લાગ્યું હું કહું અવાજ તારો હભળે ને થોડો થોડો,
એવું અહીંયા ચોહી અપડાતો છે મારો અવાજ એટલી બધે.
મને એવું ભણકાર આવ્યો શિકાર શું થયું, મેં તને ફોન કર્યો. લે મિત્રો હવે ચા પીવાનું, હજે ભાઈ ગરમ કરે છે, પછી ચા પી મળીએ કન્ટિન્યુ. હું ભરતભાઈ આવી ગયા ramapirના મંદિરે.
જય માતાજી મિત્રો, અમે હવે આવી ગયા છે બ્લોગ બનાવવા માટે ramapirના મંદિર.
તો આપણે માતાજીથી અજયભાઈ તો જ આ ચા પીધો, પછી અહીંયા બારોબાર આયા. તો આપણે ramapirનું મંદિરનું કામકાજ હજુ આટલે આવ્યું છે. બો તો કાલે બીચ છે ભરતભાઈ, કાલ તમારે ચો જવાનું છે પ્રોગ્રામ? કો
કાલે શેતર.
શેતર તો જવાનું નહીં દર્શન કરવા?
ના,
હા બધી એ કાલે રણુજા જવાનું છે, ramapir લઈ જાય તો સારી વાત છે.
જય બાબા.
જાવું તો છે રણુજા. હમણાં તો એવું થાય કે રણુજા દર બીજે જવું, પણ
પણ મિત્રો, એનો ભાઈ જવાનો હોય એટલે કોઈ સેટિંગ થશે નહીં લાગે એવું.
સેટિંગ જો મારું બાબારી કરે તો વળી જતા રહીએ, કોઈ નક્કી ના કહેવાય. બધું ramapirના હાથમાં છે, આપણા હાથમાં કોઈ છે નહીં. શું કેવું? હવે કાલે બીચ છે, હવે છેલ્લે તો જવું માં તો છે જ. હેડો તો આપણે જાવ ને ઘર બાજુ.
ચલો
ચલો કન્ટિન્યુ, ભરતભાઈ ઘરે જઈને મળીએ તાર. લો તાર અમાર શું નામ છે? યાદાજી. શું કહો, મજા?
મજા,
કેવું ચાલે કહો?
બસ શાંતિ.
બસ તાર ચેવો ધંધો પાણી? બસ બસ તાર આબુ છે ઘરા બાજુ?
જબર. હા, જઈ આવો.
હા તો જાહ જ ને હવે હડો ભરતભાઈ આપણે.
ચલો,
હા મિત્રો હવે જાહા કરે ભરતભાઈના ત્યાં, એ જઈને મળીએ કન્ટિન્યુ. તો અમારા ભરતભાઈ ઘરે આવી ગયા. આ ભરતભાઈ કરશે તો ભરતભાઈ હવે ઘરે બાજુ આબુ નહીં, ચમકે આ આ દૂધ ભરાવા જવાનું નકાવત તો હવે જા હારો.
એવું હેડો ને, એવું એમ.
મિત્રો હવે ભરતભાઈને ઘરે ગયા છે, આપણે હવે જવાનું છે ઘર બાજુ. હા મિત્રો હવે ઘરે જઈને દૂધ ભરાવા જવાનું હોય છે, બરાબર. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. વ્લોગ કેવો હતો કોમેન્ટ કરજો. જય માતાજી, જય બાબારી. અને વોચ ટાઈમ ખૂટે છે તો વીડિયો વધુમાં વધુ શેર કરજો.
વિડીયો જોયા તમારે.